bhavnagar ખાતે ભાજપ મહિલા મોરચા દ્વારા ઘોઘા ગેટ પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા અંગે કરવામાં આવેલી ટિપ્પણીના વિરોધમાં કાર્યકર્તા બહેનો બેનર અને પોસ્ટર સાથે ધરણા પર બેઠા. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના નિવેદનની નિંદા પણ આ પ્રસંગે કરવામાં આવી. ધરણા કાર્યક્રમમાં ભાજપ મહિલા મોરચાના પ્રમુખ, ડેપ્યુટી મેયર સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ પણ જોડાયા હતા.
તાજેતર બિહાર પ્રદેશમાં ઇન્ડી ગઠબંધનના મંચ ઉપરથી દેશના લોકપ્રિય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા શ્રી દિવંગત માતૃશ્રી વિશે જે અપમાનજનક શબ્દ બોલવામાં આવ્યા છે, તેનાથી અમારા માતૃશક્તિને લાગણી દુભાઈ છે. તેના માટે અમે ધરણાનો કાર્યક્રમ મહિલા મોરચાની બહેનો દ્વારા કરવામાં આવ્યો છે. અમે અમારી માંગ મહિલા મોરચાની એવી છે કે એ અમારી પાસે માફી માંગે અને રાહુલ ગાંધીને પણ માફી માંગે અને અમે આ લાગણીને માંગણીને અમે જે અપશબ્દ બોલ્યા છે એ અમે એને ધૂતકારીએ છીએ અને અમારી પાસે આવીને માંગણી માગે એવી અમારી સૌ બહેનોની અપેક્ષા છે.